Hello guys, good morning, જય માતાજી, welcome back to my new blog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગ્યા છે 11 ને આજે જાણે ઉનાળાની ગરમી ચાલુ થઈ છે, તો આજે સવારથી આમ થોડી ગરમી લાગે છે. તો આસ્થા મારી સૂઈ ગઈ છે, તો આસ્થાને નવડાવીને સુવડાવી દીધી છે અને જમવાનું મારું બની ગયું છે. હવે છેલ્લું કામ મારું વધ્યું છે વાસણ ધોવાનું. તો જમી પણ લીધું છે મેં, કેમ કે આસ્થા સૂઈ ગઈ પછી જમી લીધું, એટલે હવે શાંતિથી વાસણ ધોઈશ અને પછી હું પણ થોડી વાર આરામ કરી લઉં. અને આજનો વ્લોગ થોડો લેટ સ્ટાર્ટ કર્યો છે મેં, કેમ કે મમ્મી નથી, તો મમ્મી રહી ગયા છે રેખાબેનના ઘરે. તો એક દિવસ પિંકીબેનના ઘરે રોકાયા અને આજે રેખાબેનના ઘરે ગયા છે, તો રહેવાના છે એવું કહેતા હતા મમ્મી થોડા દિવસ. હવે દેખીએ ક્યારે આવે છે. તો મમ્મી ના આવે ત્યાં સુધી મારી હવે કસરત વધારે થશે, કેમ કે એક બાજુ આસ્થાને જોવાનું અને આમ તો 2 દિવસ હવે શનિ રવિ રજા આવશે એટલે થોડી આમ ઓછું કામ આવશે, કેમ કે મિતિક્ષાની ટિફિન નહીં બનાવવાની આવે એટલા માટે. તો સ્કૂલ હોય ને તો સવાર સવારમાં નોનસ્ટોપ મારે કામ કરવું પડે છે 10, 10:30 સુધી, એટલે થોડી થાકી જાઉં છું. પણ હવે કંઈ વાંધો નહીં, મમ્મી હવે કેટલા દિવસ રહી એ મને કંઈ નક્કી ખબર નહીં, કેમ કે મમ્મી કહેતા હતા કે રહેવાના છે એવું. તો કંઈ નહીં, આમ તો પપ્પા હોય છે, આસ્થાન રમાડે છે એટલે બહુ વાંધો નહીં આવતો, પણ એકલું એકલું વધારે કામ પડી જાય ને તો પછી મારી તબિયત ખરાબ થઈ જાય છે એટલા માટે. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હું મારું કામ કરી દઉં ને પછી દિવસની શરૂઆત થઈ ગઈ છે, આગળ દેખીએ હવે શું થાય છે રાત સુધી. તો ચાલો કામ કરી દઉં. વાસણ મેં બધા બહાર કાઢી દીધા છે, હવે ખાલી મારે વાસણ ધોવાના છે અને પછી બીજું તો કંઈ કામ છે નહીં, એટલે થોડી વાર આરામ કરીશ. અને મારે રીંગણ જોવા જવાનું છે વાડામાં, તો અત્યારે નહીં જવું કારણ કે થોડું તાપ જેવું છે, તો અત્યારે થોડી વાર આસ્થા ઊંઘે તો હું પણ આરામ કરી લઈશ ને પછી આસ્થાને લઈને જઈશ, કેમ કે વાડામાં ચોખ્ખું છે ને તો આસ્થાને લઈને જવું પણ વાંધો નહીં આવતો, કેમ કે ચોખ્ખું છે એટલા માટે. તો આસ્થા ઊંઘી છે તેટલી વાર કામ કરી દઉં ને પછી હું પણ આરામ કરી લઉં. તો ગાઈસ, બપોરના વાગ્યા છે 1:45 અને મને એવું કે ઊંઘી જઈશ, પણ થોડું ઘણું કામ દેખાયું ને તો પછી નહીં ઊંઘી. તો અહીંયા બધા ઝાડવાના પાંદડા પડ્યા હતા તે સળગાવતી હતી, તો અહીંયા મેં સળગાવ્યા છે જુઓ. અને આ સાઈડ તગારું મૂક્યું છે, કેમ કે મારો જાસૂદ થયો છે એટલે ડાળખી રોપી હતી ને તો એમાં પાંદડા આવ્યા છે નવા, તો બળી ના જાય એમ કરીને મેં ટગારો ઢાંકી દીધું હતું. તો આજ તમારી હજુ ઊંઘે છે બરોબર.
એક જ મિનિટ. તો મારે કપડાં પણ ગળી કરવાના છે. મિતિક્ષાના કબાટમાં બધું વેખેરાઈ ગયું છે અને કોઈ પતંગ ચગાવે છે. અને ચાલો હવે જઈએ આગળ. તો સવારમાં એક વખતે ગઈ હતી દાદીને જમવાનું આપવા, ત્યારની હું ગઈ જ નહીં. કેટલો ટાઈમ થઈ ગયો. તો દરવાજો આગળ કરી દો પહેલાં. દુપટ્ટો જોતી હતી પણ મળ્યો નહીં. પપ્પા મારા ઊંઘી ગયા છે. તો આસ્તા પણ ઊંધી ફરી ફરીને ઊંઘે છે. તો જેમ જેમ અવાજ થાય ને તેમ તેમ ઊંધી ફરી જાય. તો મિત્તુ મારી બધા ચંપલ વેખેરીને ગઈ છે, એના ચંપલ કૂતરા લઈને ભાગી ગયા એવું કહેતી હતી. તો અહીં આંબલી નીચે બધા છોકરા રમે છે અને દાદી બેઠા છે. જો છોકરાઓને દેખીને શું કરે છે તે. બપોરના 3 વાગ્યા છે ને એટલો ઊંઘી ગઈ ને, લગભગ 1:45ની ઊંઘતી હતી ને અત્યારે જાગી. તો આસ્તાના કાકા આવ્યા હતા, તો એમને મેં પાણીપુરી લેવા આપી હતી. મન થતું હતું ખાવાનું, તો મેં કીધું ખાઈ લઈએ. તો એ આવ્યા હતા, જગાડીને ગયા, એટલે હવે હું જાઉં પાણીપુરી ખાવા. તો આજે ઉનાળાનો તાપ ચાલુ થયો હોય એવું લાગે છે, તો મને ઉનાળામાં બહુ જ ઊંઘ આવે. તો ચાલો હવે પાણીપુરી ખાઈ લઈએ. કપડાં છે આસ્તાના ધોવાના છે, પણ હવે સાંજે ધોઈશ. તો આ છે મારી પાણીપુરી, લસણવાળું પાણી. તો ચાલો હવે ખાઈ લઉં હું. ને પપ્પા ઊંઘે છે એટલે પપ્પા માટે હું રાખીશ, અને મીતુ તો નહીં ખાતી લસણવાળું, એટલે એને ખાલી પૂરી પૂરી રાખીશ. તો ચાલો હવે હું ખાઈ લઉં. આઈસ પાણીપુરી ખાઈને થોડી વાર બહાર બેઠું છું વાડામાં, કેમ કે આગળ પણ આસ્તા ઊંઘે છે અને મીતુ પણ રમવા ગઈ છે, એટલે પૂરી લઈને જતી રહી છે રમવા. તો આંબલી નીચે રમે છે બધા છોકરા આજે. તો હું પણ થોડી વાર અહીં બેઠી છું અને અમારી ખુરશી આ જૂની થઈ ગઈ છે, પણ તૂટે ના ત્યાં સુધી યુઝ તો કરવી પડે ને. તો આસ્તા મારી બૂમ પાડે છે. આસ્તા બહુ ઊંઘી, તો હું પણ બહુ ઊંઘી કલાક જેવું. તો ચાલો હવે આસ્તા લઈ આવું અને પછી અડધા કલાક થાય પછી ચા બનાવું મસ્ત.
કાગળને અંદર એક છે.
શું કરે છે? ઘૂમ જાય? હા. કોની જોડે જાય? મામ લેવા? હે, ચાવી ક્યાં મળી તને? ચાવી ક્યાં મળી? ચાવી હે રહી અંદર હતી. હે, ચાવી ના નાખ, કાઢી લે, ચાવી કાઢી લે. બૂમ જતી રહેશે, જતી રહેશે આગળ. ભમ થઈ જવાય. હું ના થઈ જવાય ને થઈ. ચા મારી બની ગઈ છે અને ગાડી ચાલુ થઈ છે. ક્યાં ગયા પપ્પા? હા, આસ્તાને બેસાડીને ફરે છે. શું કશું છે નહીં, બિલ્લી ચોર બોલાવે છે. એને ભૂખ લાગે ને તો ખરી બોલાવા આવે. મને એવું કે પાછળ ખુરશી મૂકી હતી, પણ પપ્પાએ ગાડી મૂકીને અહીંયા એટલે ખસાઈ દીધી. તો ચાલો હવે નીચે બેસીને પી લઉં. 4:30 થઈ ગયા છે. હવે મારે દાદીનો ઓર્ડર આવ્યો છે કે દાળ જ બનાવજે, તો હવે મારે દાળ જ બનાવવી પડશે. શું શું ખાવાનું માંગ? તો એક બિસ્કિટ લઈને બેઠી હતી, માંગતી હતી એટલે અડધો એને આલી દીધો, અડધો મેં ખાવા. ખાય છે ગાડી નીચે બેઠી બેઠી. હું વાડામાં આવી ગઈ છું અને એ ટામેટા તોડ આવી રહ્યા. જો આસ્તા તો આસ્તો મારી પાછળ પાછળ આવશે. જો અહીં દે ટામેટા તોડજા. હા, તો આ બાજુ જઈ આવું તો નાના ટામેટા હતા, જોઈ આવું છે કે નહીં. જો આટલા રીંગણ મળ્યા છે. આસ્તા એવું ના કર, મચ્છર જ આવે છે. ચાલો હવે તો પપ્પા કહેતા હતા કે ખેતર હો લાગ્યા છે, પણ પપ્પા જશે સવારમાં તોડવા. તો રવૈયા બનાવવા જેટલા નહીં, મોટા છે એટલે હવે રવૈયા કેન્સલ. ચાલો હવે ઘરે જતા રહીએ. ચાલ બેટા ઘરે જઈએ. ચાલો ચાલો. તો ગઈ સાંજના 6:45 થયા છે અને હું એકદમ એકલી છું આટલા મોટા ઘરમાં. એકદમ આજે સુનસાન છે. તો આસ્થા મિતિક્ષા પણ બહાર રમે છે, પપ્પા પાછળ એકલા બેઠા, હું અહીંયા એકલી બેઠી છું. ખાલી ટીવી ચાલુ કરીને બેસી રહી છું. શું કરું એકલું એકલું તો.
મમ્મી વગર આખું ઘર સૂનું પડી ગયું એવું લાગે છે.
धूप तेज होने पर शिकारी आराम करते हैं।
તો ખબર નહીં હવે મમ્મી ક્યારે આવે, તો ખબર નહીં આખું ઘર જ સૂનું હોય એવું લાગે છે. તો પપ્પા બી એકલા એકલા પાછળ બેસી રહ્યા છે અને આજ તો મિતિક્ષા પણ પાછળ આગળ રમે છે.
इस बीच सिंह के बच्चे बड़े होते हैं और बढ़ते हैं।
તો એ લોકો આવે ત્યાં સુધી હું અંદર બેસું, કેમ કે એમને પણ દાદી વગર નહીં ગમતું.
खुद को खरोंच कर वो अपने काले रोओं से छुटकारा पाते हैं ताकि अपनी भूरी खाल दिखा सकें।
દાદી હોય ને તો દાદીને લઈને આગળ બેસે, કાં તો ટીવી દેખે, કાં તો પાછળ બે, પણ મમ્મી નહીં એટલે એ લોકો પણ શું કરે, એટલે રમે છે એકલા એકલા.
अब उनका वजन करीब 15 किलो है, जो किसी वयस्क सियार से करीब 3 किलो ज्यादा है।
એની ફોઈ છે આગળ, એની જોડે રમે છે. તો જમવાનું મારું બની ગયું છે, દાળ ભાત બનાવે છે અને
शिकार पेचीदा काम है, इसलिए मादा नर की मदद के लिए गुफा छोड़ती है।
ઝાડુ પણ ખબર નહીં કેટલા વાગે આવે, એમનું પણ કંઈ નક્કી ના હોય ટાઈમનું. તો ડિસ્કવરી જોયા કરું છું ઘર.
उन्हें सियार की सबकी चालों का इस्तेमाल करना होगा।
તો એકલું રહેવાનું મને ગમતું જ નહીં. પહેલેથી મેં ફેમિલીમાં રહીને એટલે એકલું નહીં ગમતું, તો એવું જ થાય છે. મમ્મી હોય ને તો આખું ઘરમાં જાણે રોનક હોય એવું લાગે છે, બધા એવું લાગે, પણ મમ્મી ના હોય ને તો કંઈ સારું નહીં લાગતું. તો 7 વાગે એટલે હાથ પગ ધોઈને પૂજા કરી લઉં ને આસ્તા લોકોને પણ ઘરમાં લઈ લઉં. આખો દિવસ કોની જોડે રમે, એટલે બહાર રમ્યા કરે છે. તો પપ્પા પણ હમણાં પાછળ જ બેઠા જ, મમ્મી હોય તો મમ્મીને અમે બધા સાથે બેસી રહીએ, તો પપ્પા પાછળ બેઠા જ, હજુ ખાધું પણ નહીં એમણે. તો દાદી મને કહીને ગયા જ કે મમ્મીને ફોન કર અને આવતીકાલે આવી જાય ઘરે એવું. તો રેખાબેનને ફોન કર્યો પણ એ માર્કેટ ગયા હતા, તો રેખાબેને કીધું કે પિંકીબેનના ઘરે છે મમ્મી. તો પિંકીબેનને પણ મેં ફોન કર્યો પણ એ કહે જ કે નાસ્તો લેવા ગયા છે, પછી ફોન કરાવો એવું. તો રાહ દેખીએ હવે કેટલા વાગે ફોન કરે છે, પછી હું કહું મમ્મીને સ્પેશિયલ લેવા મોકલીશ એવું કહીને ગઈ દાદી. તો કાલે ને કાલે આવે એવું કે જેવું કીધું. તો દાદીની વાત માનવી પડે, બાકી દાદી બીમાર થઈ જાય, એમના કીધેલું ના માનીએ ને તો એવું થાય. તો ચાલો હવે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો.
कोशिश के कारण उनके दांत अब सिंह की मोटी त्वचा को काटने के लायक नहीं रहे।
હવે થોડી વાર વિડીયો હું કન્ટિન્યુ કરીશ, પછી એન્ડ કરીશ, કેમ કે ઝાડુ આવે ત્યાં સુધી કન્ટિન્યુ રાખું. તો મિતિક્ષાની ફ્રેન્ડ આવી પૂર્વી, અંદર ગઈ છે.
क्या किया जाए? मामला बहुत ही पेचीदा है।
આસ્થા આવી. તો બે બહેનોની પાછળ પાછળ આસ્થા ફરે છે.
हालात बुरे हैं तो रहने के लिए सही सलाह हासिल नहीं तो ग्राउंड को कार्रवाई करनी होगी।
એ લોકો જેમ રમે ને તેમ પાછળ પાછળ જાય. અને પૂર્વી એટલી એ છે એમ સમજદાર બહુ છે, મીઠું કરતા ઉચકીને લઈ જાય, પડવા પણ ના દે એવી રમાડે.
ये जंगल बहुत दुर्गम है।
તો મીઠું પણ ધ્યાન રાખે પણ ઓછું, એનું રમતમાં વધારે ધ્યાન ને એલીને છોકરા રમાડતા વધારે આવડે.
ये उसकी खुराक का 100% से भी कम है। लेकिन समझदार सिंह के बच्चे को पकड़कर उसे अपने में मदद करने।
મમ ખાઈ ગયો બા. તો ચાલો હવે 10 મિનિટ બાકી છે, તો મેં હાથ પગ ધોઈને પૂજા કરી લઉં અને પછી 7 વાગે એટલે પબ્લિશ પણ કરી દઉં મારો વીડિયો.
इतनी सारी मुश्किलों के बावजूद जोड़ी को एक दूसरे में राहत सी।
પરંતુ કયા એ મોટા અધિકારી છે આરોગ્ય વિભાગના, જેમની મદદથી, જેમની રહેમ નજર?
રાતના કેટલા વાગ્યા ખબર? રાતના 10:45 થયા છે અને હું પિક્ચર જોતી હતી અને મારા ઝાડ પણ ઊંઘી ગયા છે અને મિત્તુ પણ ઊંઘી ગઈ છે. તો મેં લેટ પડી છું આજે.
મસ્ત એવું પિક્ચર ચાલતું હતું, તો મને ગમી ગઈ એટલે મેં જોવા બેસી ગઈ. તો પપ્પા પણ ઊંઘતા હતા, તેમ છતાં મેં પિક્ચર જોતી હતી. તો ચાલો, હવે બધા ઊંઘી ગયા તો હવે હું પણ ઊંઘી જાઉં. તો વિડીયોને તો આમ આવતીકાલે કરીશ, એટલે આજે ઊંઘી જાઉં, કેમ કે 11 વાગી ગયા એટલા માટે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.